नमस्कार, Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं पूजा चौधरी। देखिए आज की प्रमुख खबरें।
ઓડ શહેરમાં તારીખ સત્તાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ પવિત્ર શ્રાવણ માસ તથા પવિત્ર દિવાસો (દશામા વ્રત પર્વ) ના અનુસંધાને ઓડ શહેર મા શ્રી હરીશભાઈ કાછીયા પટેલ તથા તેઓ ના બહેનો નીતાબેન, રીન્કુબેન, સ્મિતાબેન, દુર્ગાબેન તથા તેઓ ના માતૃશ્રી મીનાબેન દ્વારા કુંવારી બાળાઓ તથા નાના બાળકોને જમાડી યાદગીરી રૂપે ભેટ સોગાદ આપી પવિત્ર શ્રાવણ માસ માં પુણ્ય કર્મ રૂપે ઉજવણી કરી. સ્વગસ્થઁ ચંદુભાઈ મગનલાલ કાછીયા પટેલ સમગ્ર પરિવાર તરફથી આ બાળાઓનું પૂજન કરી ભોજન કરાવીને ભેટ આપવામાં આવી.
દાળ ભાત આપું હા, પછી તમને પહેલા આટલું પતાવો, પછી દાળ ભાત આપું.
ઘે પૂરી બેટા.
બધાને જે જોઈતું હોય બોલજો.
આ બહુ ખાઈ જવાનો. હા, બહુ પૂરો કરવાનો. હા ને, કશું થાળીમાં રાખવાનું શું?
કેમ આઈ પલળી ગયા? કે મારા લઈ લે, મારા પેલા લે આલુ.
ઓ છે.
લે ને મારે આલુ.
એટલે આ લોકો વધારે વધારે લીધું એમને નહીં જોઈએ તો
લે ને મીના, શાંતિ રાખ. શું શું કર?
આ વધારે વધારે છે દેવને.
શું વધારે વધારે? ચાલો બોલો જય પછી મમ્મી. એ લોકોને પાંચ મિનિટ રહી ઊભા રહો. પ્રોગ્રામ છે ને, પાંચ મિનિટ રહી.
આ નોંધ ગરમી રાખો.
ચાલો, જય માતાજી.
જય માતા.
બસ છોકરા ધીમે. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ચાલ, આ લોકોને બેહાડી બેસી જાઓ તમે આપા.